નમસ્કાર મિત્રો, હું છું સ્મિત કુમાર પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Smart Education YouTube channel. મિત્રો, વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા હાલ ચાલી રહી છે અને આપણને ખ્યાલ છે કે 1થી 5ની અંદર 7500 જગ્યાઓ અને 6થી 8ની અંદર કુલ 7000 જગ્યાઓ આપવામાં આવેલી છે, જેની અંદર 5400 જેટલી જગ્યાઓ સામાન્ય ભરતી અને કચ્છની સ્પેશિયલ ભરતીમાં બાકીની જગ્યાઓ આપેલી છે. મિત્રો, કેટલાક ઉમેદવારોનું સપનું હોય છે કે સામાન્ય ભરતીનો લાભ લઈને જ્યાં મળે ત્યાં નોકરી લઈ લેવાની, 6થી 8 તો 6થી 8 અને 1થી 5 તો 1થી 5. હું આ એવા ઉમેદવારની વાત કરું છું કે જેઓ 9, 10 અને 11, 12માં લાગવાના ચાન્સ ઓછા છે, કારણ કે 9, 10, 11, 12માં જે લોકો લાગવાના નથી એમના માટે વિદ્યા સહાયક એ છેલ્લો ઓપ્શન કહી શકીએ આપણે. અને આગામી 2030 સુધી 6થી 8ની ભરતી આવવાની સંભાવના નથી. હા, 1થી 5ની ભરતી દર વર્ષે આવવાની સંભાવના છે, કારણ કે આપણને 10 વર્ષના ભરતી કેલેન્ડરમાં એની જાણ કરેલી છે. તો મિત્રો, જે લોકોને 6થી 8માં મેરિટ સારું છે તો આવા ઉમેદવારો 5400 જગ્યાઓ જે સામાન્ય ભરતી છે અને 1600 જેટલી જગ્યાઓ કચ્છમાં છે, જો કચ્છમાં નોકરી કરવા માગતા હોય તો વેલ એન્ડ ગુડ, સારું જ છે. પરંતુ જો ક્રમિક ભરતી થવાના ચાન્સ તો છે જ, પણ જો ના થાય તો 74 અને 75 મેરિટવાળા ઉમેદવારો પણ 6થી 8માં લાગવાના ચાન્સ ઘટી જશે. એનું કારણ શું છે કે જ્યારે 5400 જગ્યાઓની વાત કરું છું ત્યારે કુલ જગ્યાઓની વાત છે, અને કુલ જગ્યાઓ જ્યારે કેટેગરી વાઇઝ અને વિષય વાઇઝ ભાગલા જ્યારે પડશે એ સમયે તમે જોવા જશો તો માંડ 400થી 500 જગ્યાઓ તમને તમારી કેટેગરી અથવા તો તમારા વિષયમાં જોવા મળશે. તો આવા સમયે તમારા પગ નીચેથી જમીન સરકી જશે એવો તમને અનુભવ થશે. તો હવે આપણે શું કરી શકીએ? તો જે લોકોનું મેરિટ નીચું છે એવા ઉમેદવારોએ કોઈ આંદોલન તો વાત અલગ વસ્તુ છે, પરંતુ એક તમે આવેદનપત્ર લખો અથવા તો ગ્રુપમાં તમને આવેદનપત્ર મળી રહે છે તો શિક્ષણ મંત્રી સાહેબશ્રી અને મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરો. આ કોઈ એક વ્યક્તિથી થવાનું નથી, આ દરેકનો સહિયારો પ્રયાસ હશે તો જ તમને આનો લાભ મળી શકશે. જો તમે એ અલગ માંગણી એ રીતે કરી શકો છો કે કચ્છની 1600 જગ્યાઓ અલગ આપી અને 7000 અલાયદી જગ્યાઓ છે એ આપણી 6થી 8ની સામાન્ય ભરતી અથવા કઈ 1થી 8ની જે ભરતી છે એમાં 6થી 8માં 7000 જગ્યાઓ અલાયદી આપવામાં આવે અને 1600 જગ્યાઓ કચ્છની છે અલાયદી આપવામાં આવે, તો એના કારણે તમારી 7000 અને 1600 એટલે કે 8600 જગ્યાઓ તમને મળવાપાત્ર થાય. આવી રજૂઆત દરેકે લેખિતમાં તમારા જે ડીઓ કચેરી છે અથવા તો કલેક્ટર સાહેબ છે એમને પણ આપો અને માનનીય મુખ્યમંત્રી શ્રી અને શિક્ષણ મંત્રી બંને પ્રફુલ પાનસેરિયા સાહેબ શ્રી અને માનનીય કુબેર ડિંડોર સાહેબ શ્રીને તમે આપી શકો છો. એના કારણે જો ચાન્સ હશે, જો 100-200 જગ્યાઓ પણ આ આવેદનથી વધવાના ચાન્સ હશે તો એટલા ઉમેદવારોને મિત્રો ફાયદો થવાનો છે. તો દરેકે આ પ્રકારનો પ્રયત્ન કરવો જોઈએ, કારણ કે વિદ્યા સહાયક ભરતી બોર્ડ એટલું એક્ટિવ છે કે પોતાની તારીખ મુજબ એ કામ કરી રહ્યું છે. આપણને ખ્યાલ છે કે દિવ્યાંગજનોની ભરતી પ્રક્રિયા છે એનો પણ આપણે જોઈએ છે કે ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે અને જિલ્લા પસંદગી હવે 10 તારીખથી શરૂ થવાની છે. તો આ થઈ ગઈ મિત્રો વિદ્યા સહાયક ભરતીની વાત છે. વિદ્યા સહાયક ભરતીના ઉમેદવારો છે એમના માટે હવે એ તો નક્કી થઈ ગયું છે કે જૂનમાં ઉઘડતા સત્રે બધા ઉમેદવારો હાજર થઈ જવાના છે.
હવે વાત કરીએ શિક્ષણ સહાયક ભરતીની, તો શિક્ષણ સહાયક ભરતીની અંદર સરકારી ઉચ્ચતર માધ્યમિકની પ્રક્રિયા આજે 3 વાગ્યા પછી મુકાવાના ચાન્સ છે, જેની અંદર PML 2 મુકાવાના છે. અમુક લોકોનું વાંધા અરજી હશે તો વાંધા અરજીનું ક્લેરિફિકેશન થયા બાદ ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને ત્યારબાદ શાળા પસંદગી આવશે. તો એમાં પણ જે પણ માહિતી હશે એ આપણે આપણી વેબસાઇટ ઉપર આપણી જે યુટ્યુબ ચેનલ છે એની અંદર આપણે મૂકીએ છીએ, જેના તમે દરેક ઉમેદવાર માહિતગાર થાય. તો ચેનલની માહિતી માટે તમારી જો ઈચ્છા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા તમામ ઉમેદવારો, તમારા ભાઈ બહેનો જે પણ હોય એમને આ ચેનલની લિંક શેર કરજો. તો આખી ભરતી પ્રક્રિયા પૂરી ના થાય ત્યાં સુધી દરેક ઉમેદવારે વેબસાઇટને જોતી રહેવાની છે, કારણ કે દિવસો ટૂંકા અને વેશ ઝાઝા એવું થવાનું છે. કારણ કે 9થી 12ની ભરતી પ્રક્રિયા પહેલાં પૂર્ણ કરશે અને ત્યારબાદ વિદ્યાસહાયકની ભરતી પ્રક્રિયા કરે તો જ મોટાભાગના ઉમેદવારોને ફાયદો થવાનો છે. અને કોવિડ ઇન્ટરવ્યૂ સાહેબ પણ આપણને એમ જ કહે છે કે ભાઈ, 9થી 12ની પહેલાં કરી દઈશું અને પછી 1થી 8ની કરીશું. તો એના માટે 22 તારીખ પહેલાં આપણી 9થી 12ની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. અને જો દિવસો ટૂંકા આપ્યા અને માહિતીના અભાવથી કોઈ પણ ઉમેદવાર રહી જશે તો પાછળથી એને ચાન્સ આપવામાં આવશે નહીં. હવે અપડેટ મેળવવા માટે તમારે કાં તો વેબસાઇટ જોવાની છે અથવા તો તમને વેબસાઇટમાં ખ્યાલ ના આવતો હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નાનીમાં નાની અપડેટ હશે તો પણ આપણી ચેનલ ઉપર મૂકીએ છીએ, જેથી દરેક ઉમેદવાર માહિતગાર થાય. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.